ઉત્તરપ્રદેશના ફારૂખાબાદમાં વિમાન દુર્ઘટના બની છે. ટેક ઓફ સમયે પ્રાઇવેટ જેટ બેકાબુ થયું. રનવે પરથી સ્લીપ થઈ જતા ઝાડીઓમાં ઘૂસી ગયું હોવાની ઘટના બની છે. તો વિમાનમાં સવાર બે પાયલટનો આબાદ બચાવ થયો છે. મોહમ્મદાબાદ વિસ્તારની હવાઈ પટ્ટીમાં આ દુર્ઘટના બની હોવાનું સામે આવ્યું છે. ઉત્તરપ્રદેશનું ફારૂખાબાદ, જ્યાં વિમાન દુર્ઘટના બની છે. ટેક ઓફ સમયે રનવે પરથી સ્લીપ થઈ જતા વિમાન સીધું જ ઝાડીઓમાં ટકરાયું હતું. તો પ્રાઇવેટ જેટ બેકાબુ થતા આ દુર્ઘટના બની છે. તો બંને પાયલોટ સુરક્ષિત હોવાનું પણ સામે આવ્યું છે. આ ઉપરાંત વિમાનમાં સવાર તમામ લોકોનો આબાદ બચાવ થયો છે. વિમાનમાં સવાર બે પાયલોટનો પણ બચાવ થયો છે. મોહમ્મદાબાદ વિસ્તારની હવાઈ પટ્ટીની આ દુર્ઘટના. ટેક ઓફ સમયે પ્રાઇવેટ જેટ બેકાબુ થયું હતું અને રનવે પરથી સ્લીપ થઈ જઈ ઝાડીઓમાં ઘૂસી ગયું હતું. તો જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, ઉત્તરપ્રદેશના ફરુખાબાદમાં આ વિમાન દુર્ઘટના બની છે, જેમાં જેટ પ્રાઇવેટ જેટ ક્રેશ થવાની ઘટના બની છે. સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર સામે નથી આવ્યા. ટેક ઓફ કરવા જઈ રહ્યું હતું આ જેટ, તે સમયે જ રનવે પરથી વિમાન સ્લીપ થઈ જતા ઝાડીઓમાં ઘૂસી ગયું હતું.